હે પરિબ્રહ્મ પીરતી પાળવા તમે અંત વખતે. કહેવાનો ભાવાર્થ કે સાહેબ, હો વરે માતરનો કાળ એવો છે. અને થાપણના થરને પરમે હર પૂગા નહીં, દશરથને દીકરા ચાર, એ કાંધે ન ચડ્યો ઘાઘરા. એ આપના થાંભલા રોજ ઉપર હે, વાયુનો વીંધણો રોજ હાલે, ઉદયને અસ્તના દોરડા ઉપરે તો બની રવિરાજ માલે. તેથી ભાગતી ભાગતી પડતી પડતી રાત નવ સૂર્યને હાથ આવે. કર્મવાદી બધા કર્મ કરતા રહે, એમને ઊંઘવું કેમ ફાવે? કર્મથી દેવને દેવ બેઠા ઘણા, કર્મથી કોઈ નવ નામ લેતું. કર્મથી લક્ષ્મી ચરણમાં લોટતી, કર્મથી કોઈ નવ પાઈ દેતું. કર્મથી વચન બ્રહ્માંડથી લીર્યું, કર્મનો કંટરવ ગગન વાગ્યો. જન્મિયો જગતમાં કાગ હું જ્યારથી ત્યારથી કૃષ્ણનો તાર લાગ્યો. આજે એક એવા આત્મા પાછળ સંતવાણી, કારણ કે પુણ્યશાળી આત્મા હોય ને તો જ ભજન થાય સાહેબ. એ ઉમા કહું મેં અનુભવ અપના, એ સત હરિ ભજન જગત સબ સપના. એ ઉમારા સમહિત જગમાં ઈ, એ ગુરુ પિતુ માતુ બંધુ પ્રભુ નાહી. એ જી ભાવ કુભાવ અનક લસૌ. ભાવથી કુભાવથી રામચરિત માનસમાં તુલસીદાસ અદ્ભુત વર્ણન કરે છે. જે માણસ ભાવથી કુભાવથી, અનક એટલે વેર, વેરથી ભગવાનને ભજે છે ને એનું ચારે દસે દિશામાંથી મંગલ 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 થઈ જાય છે, કલ્યાણ થાય છે. કે જી ભાવ કુભાવ અનક લસૌ, અન નામ જપે મંગલ દસ દિશૌ. ત્યારે શ્રદ્ધાંજલિ રૂપે મારે જે બે શબ્દ કેવા હોય કે જૂઠા હે ભાઈ બાપ બડાઈ, જૂઠી માઈ મા જાઈ. થોડુંક વોલ્યુમ આપો. જૂઠા હે ભાઈ બાપ બડાઈ, જૂઠી માઈ મા જાઈ, જૂઠા પિતરાઈ, જૂઠ જમાઈ, જૂઠ લુગાઈ લલચાઈ. વાહ વાહ.
सब झूठ सचाई, अंत जुदाई, देह जलाई शमशाना। इत जग सियाना, फिर नहीं आना, जग में आखिर मर जाना, जग में आखिर मर जाना। પણ માં કહેતા મુખ ઉઘડે, અન બાપ કહેતા બંધ થાય. પણ બાપ હુરજ બપોરનો, અરે રે, તું તો પૂનમનો માટો. આ ખોલી નાખો થોડુંક, અવાજ ખોલો ને, આમ મજા આવે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન વરન વિરાજ સુબેશ, કાનન કુંડળ કુંચિત કેસા. હાથ બ્રહ્મ ધજા બિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. આવતા. વાહ, વાહ. પણ મોતે નાડું માંડ્યું. એક જનેતા એવી છે. આ જગતમાં બે પાત્ર મહાન છે, એક જન્મ દેનારી જનેતા અને એક જનાર્દન એટલે ભગવાન. શિવ કયો, કૃષ્ણ કયો, પિનાક પાણી, હે જગતની અંતા, આ બે પાત્ર મહાન છે. માને કવિએ એટલી બધી બિરદાવી છે, જેટલું એનું વર્ણન કરો એટલું અમાપ છે, એનું કોઈ માપ નથી.
મોટે નાડું માંડ્યું અન ઓલા જમણા જફા ખાય. જીવને જમને વાદ હાલતો હોય, બુટ જનેતા હોય, બુઢો 70-75 વર્ષનો બાપ હોય, એને એના દીકરાની ચિંતા થતી હોય, એ મારા દીકરાનું કોણ, હું વહી જઈશ પછી. સાહેબ, હું ને તમે આપણા મા બાપ હોય, કદાચ વિદેશમાં ગયા હોય તો એને તમે હું તમે તેડી આવી, કોઈના ઘરે ગયા હોય પરદેશ બારગામ એને તેડી આવી, પણ જેના મા ને બાપ મોટા ગામત્રી વ્યા ગયા હોય છે એને કેવી વીતતી છે આ દુનિયામાં. એટલે આ દુહામાં કાગ બાપુએ કીધું, પણ મોટે નાડું માંડ્યું અને ઓલા જમણા લાફા ખાય, પણ છોરું ની ચિંતા થાય, અરે રે એને કેમ વિહરીએ કાગડા. દુનિયા દો રંગી, દુનિયા દો રંગી, તરંગી સંગી એક હોજા સત્સંગી હોજા સત્સંગી દૂર કુસંગી રહીમ તંગી ચમચંગી પિંગલ સુપ્રસંગી રચે ઉમંગી છંદ વિભંગી સરસાના जित जाए तसियाना फिर नहीं आना, जग में आखिर मर जाना, जग में आखिर मर जाना। यो बाप यो। આઈ આવી સંગત ગોડ દારવા કરુણા ગઢ નામરા બામના લી અવકારણે નૂર ચારણે પુતાર મૈયા સુધારણે ગવે હિંગળાજી આત્મા હાજરા હજૂર. તણ ધારિકા તરાળ કાલિક ભવાની કપર રમે અંબિકા દેવી કપાજી કરાઈ ખડા વળી આસા પુરા ડંગ રચે થડા વળી નટ રાણી દૂધ નમા મજાળ પમાય. આવતા ભાઈ ભાઈ ઉદાવાળી રાજભાઈ કરણી में હળી એક અભિજે શનિ વાગે સરી દેવી વડાય. બાબા વાળી ત્રિશુળાળી ભેળિયાળી ધજા બંધ તોતલા બેચરા હુલ કામના ટકાય. પણ ધમને શ્વાસ ધમાય અને જેદી ઘટડામાં ઘોડા ફરે, પણ સોરૂની ચિંતા થાય. અરે રે, એને કેમ વિહરીએ કાગડા? દુષ્કાળ ડરાવે, પાળ બનાવે, મેઘ નડાવે, મુરઝાવે, વખતે આવે, ગુણ કવિ ગાવે, બહુ રીઝાવે, બિરદાવે. આભાર નિભાવે, પણ દુઃખ પાવે, નામ ગણાવે, નામ નથી. વાવરવાનું, કરવાનું, મર્દોનું કામ નથી. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન બરન બિરાજ સુબેશા, કાનન કુંડલ કુંચિત કેશા, હાથ બ્રજ ઓર ધજા બિરાજે, કંધે મૂંજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત સુનિબે કો રસિક, રામ લખન સીતા મન બસિયા. પણ જમજાત જાંબવાન અનવલા નીલ અંગદ સુગ્રીવ કોઈ નોરિયા, પણ હજી લગ હનુમાન. હમણાં બે દિવસ પછી હનુમાન જયંતિ આવે છે બાપ, નજીકમાં આવે છે હવે. કાલ લઈને પરમદી બાપુ. પણ હજી લગ હનુમાન, અરે રે, જી તો કાયમ બેઠો કાગડા. બાપ, બાપ.
પ્રભુ ચરિત સુનબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધર સિયહિ દિખાવ, વિકટ રૂપ ધર લંક ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુવીર હરષિ ઉર લાયે. લંકાના રણાંગણમાં જેદી રામ રોવા માંડ્યો, રામાનું રોહણ હાર ઈ રોતાને રાજી કરે, પણ વાલપનો વ્યવહાર રોઈ બતાવે રામજી. હા, અને જ્યારે રામ રોવા માંડ્યા ત્યારે હનુમાનજી મહારાજે કીધું, કહત ઉડગન મધુક તો રત્નાકર ડારું, કહત જાવ પાતાળ શેષ બાસુકી સહારું. હે રામ, તું તો રોતા માણસને રાજી કરવા વાળો છો, તારા આંખમાં આહુડા કેમ? આહુડા લોઈ નાખ. ત્યારે કીધું કે રોવું નહીં તો શું કરું હનુમાન? એ બાપ, એક એના દીકરાને ગોતતી હશે અને એક એના પતિને ગોતતી હશે, બેયને જવાબ હું શું દઈશ? રામ એમ કહે, રામાનું રોહણ હાર ઈ રોતાન રાજી કરે, વાલપનો વ્યવહાર રોઈ બતાવે રામજી. હનુમાનજી મહારાજે કીધું, આહુડા લોઈ નાખ. હે રામ, હે રાઘવ, હે જગત નિયંતા, આહુડા લોઈ નાખ. કાલ હવારનો સૂરજ નારાયણ ઉગે ઈ પેલા જો સંજીવની નો લઈ આવું તો હું તારો ભક્ત હનુમાન નહીં. અને સૂરજ નારાયણને નાનપણના પરાક્રમની મારી ખબર છે. ભલે ઉગ્યા ભાણ ભાણથી હારા લવ ભામણા, જીવન મરણ લગમાણ અમાણી રાખજે કશ્યપ રાઉત. આમ છતાંય હનુમાનજી મહારાજના મંદિરો આવી બધી વાતો સાંભળી એટલે નારદ મુનિને અભિમાન આવ્યો, અહંકાર આવ્યો. એમ કે એક અવતારમાં ભગવાનની ભક્તિ કરીને ઠાક થઈ ગયો તો મારા કોઈ મંદિર નહીં, મારું કોઈ સ્થાન નહીં. નારદ મુનિને વિચાર આવ્યો, લાવ હું લક્ષ્મીજી પાસે જાઉં. એની જેના જન્મતા વે જે દીકરો શ્રાપમાંથી જનેતાને મુક્ત કરાવે ને એના મંદિરો હોય, એની આરતીઓ ઉતરે, એના ગીતડા ગવાય, એના ગુણગાન ગવાય. લંકા તણા મેદાનમાં તેથી ભીડ લક્ષ્મણ વીરને. સંજીવની લેવા ગયો દિલમાં દુઃખ રઘુવીરને. વાનર નહીં પણ નર હતા સુરવીર જે સંગ્રામમાં. દેશના એ વીર હાચા અમર છે ઇતિહાસમાં.
લેડા હલ્દી મેદાનમાંથી યવનોની ફૌજ સામે મારવાને હેલે સાઈ મોગલોની ફૌજ એકલો ધાક કરાણ હટ હકીતન તમ નમ ડાણ માટે રાજપૂત ફૌજ કોઈ ને નર્મદા મહાદેવના હર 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 મહાદેવ. લેડા હલ્દી મેદાનમાંથી યવનોની ફૌજ સામે મારવાને હેલે સાઈ મોગલોની ફૌજમાં એકલો ધાક કરાણ હટ કે હકીતન તમ નમ ડાણ માટે રાજપૂત ફૌજ સામે. આ તમારો પડકારો. હા બાપ બાપ, ઓમ નમો નારાયણ. આ રામા ગોણા પાવાનું, ગોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, મોઢે ચડવાનું, મોઢે ખવડાવીને ખાવાનું. સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું, મહારથી વિધવા વરવાનું, રણ ચડવાનું, ના મર્દોનું કામ નથી, ના મર્દોનું કામ નથી. સોરઠની સરમોડ સખત છે ચારણ ગુણ તારણ ચંડી, સાથે બેનું મહાસમરથ ભાગ્ય વિધાતા ભરમંડી. હમણાં બાપુએ કેવા સાધુના દીકરાએ ભજન ગાયા, એને એક સાખી બોલ્યા કે ઘડી પલ કી ખબર નહીં કરે કલ કી બાત. હા, ઘડી પલની ખબર નથી મને તમને આયા, પણ હું તો એમ કહું આજનો આયા આ જે સંતવાણીનો માહોલ છે, આવો આ અવસર છે ને, એના સાક્ષી બન્યા ને બસ ઈ કહેવાનો ભાવાર્થ, માનવ જાણે મેં કરું કરતલ દૂજો કોઈ, આજરા અધૂરા રહે હરી કરે સો હોય. આયા મારું તમારું નહીં હાલે દુનિયામાં. મને તમને ભગવાને ડ્યુટી કરવા મોકલા હે સત્કર્મની. કોકને ઉપયોગી બનો, કોકના દુઃખમાં ભાગ લ્યો. અને એમાંય આ સંજયભાઈ આજે ઘરધણી, એનો મને બે દી પહેલા ફોન આવ્યો, બાપુ ભાવ મને કે કવિરાજ તમારી તારીખ ફ્રી હે ને? અરે મેં કીધું બાપ મિત્ર તરીકે આવવાનું જોઈને દુઃખમાં ભાગ લેવા, બાકી અમે તો પ્રોગ્રામ તો કાયમ કરી. હા, હારા હારા પ્રોગ્રામ કરી, હવે તો હાલે છે બધું. કહેવાનો ભાવાર્થ, પણ અમુક ટાણે એવું ઠેકાણું મળે ને, ઠેકાણું એટલે અમને મજા આવે બાપ. હાવજ કરજે, હાવજ કરજે, વનરાવનનો રાજા કર, કૃપાતાનો કે હરિગર એરાવત કુળનો નારી ગરજે. કાકળિયો દો ધોગરજે મોપાળી માટે લો કર એવો શંકર ગરજે બાવળના ગાળામાં ઘરના ગાળામાં નદીના ખેતરમાં કોરોને તાકેરો થર થર કાપે, થર થર કાપે, ઊભા બાલકડા કાપ, મથરાતે પંખીડા કાપ, દરજાયોના જણબળ કાપે. રામા. 14 વર્ષની ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, ડુંગળિયાળી ચારણ કન્યા, લાલ હંગોળી ચારણ કન્યા, વાળી ચારણ કન્યા, પાછળ તોળી ચારણ કન્યા, ખાવે ચારણ કન્યા, ને નિવાસી ચારણ કન્યા, ચારણ કન્યા. આવો ગણિત.